રાષ્ટ્રપતિના ઉમેદવાર જાહેર થતા ભાજપા અને સાંસદના કાર્યાલય ખાતે આતિશબાજી કાર્યક્રમ યોજાયો. રાષ્ટ્રપતિની ચૂંટણી અનુસંધાને કેન્દ્રની ભાજપા સરકાર દ્વારા રાષ્ટ્રપતિના ઉમેદવાર તરીકે રામનાથ કોવિંદના નામની જાહેરાત કરવામાં આવતા તેને વધાવતા શહેરના ભાજપા અને સાંસદ ભારતીબેન શિયાળના કાર્યાલય ખાતે રામનાથ કોવિંદના નામને રાષ્ટ્રપતિ તરીકે સ્વીકારી આતિશબાજી કરી નામને આવકારવામાં આવ્યું હતું.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. ભારત માતા કી, વંદે વંદે. બિહારના રાજ્યપાલ અને જેઓ છેલ્લા બાર વર્ષથી રાજ્યસભાના મેમ્બર છે એવા રામનાથ કોવિંદજી નું આજે એનડીએના ઉમેદવાર રાષ્ટ્રપતિ તરીકે ઘોષણા કરી છે. તેઓ દલિત સમાજમાંથી આવે છે અને જે સમરસતા આ દેશની અંદર લાવવા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ જે પ્રયત્ન કરી રહ્યા છે, એમાં આ એક યશ કલગી રૂપે રાષ્ટ્રપતિને કેટલાય વર્ષો બાદ એક દલિત સમાજના રાષ્ટ્રપતિ મળી રહ્યા છે, ત્યારે આપણને સૌને આજે અમને ભારતીય જનતા પાર્ટીને એમના ઉમેદવાર જ્યારે જાહેર કર્યા છે ત્યારે હર્ષ અને લાગણીના અનુભવીએ છીએ અને એના અનુસંધાને આજે અમે અહીં સર્વે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા, દલિત સમાજ દ્વારા અને કોલી સમાજ દ્વારા, બધા દ્વારા અહીંયા એક આતશબાજીનો કાર્યક્રમ રાખ્યો હતો.
આજે ખૂબ ખુશી અને આનંદનો દિવસ છે.
આજે શ્રી રામનાથ કોવિંદજીની રાષ્ટ્રપતિ ઉમેદવારની જાહેરાત થઈ છે અને એ એના આનંદમાં આજે અમારા લોકલાડીલા સાંસદ શ્રી ડૉક્ટર ભારતીબેનના કાર્યાલયે ફટાકડા ફોડી અને એકબીજાને મીઠું મોં કરાવી આ ખુશી અમે વ્યક્ત કરી છે.